નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના ધાણેટી ગામના બે યુવકો સામે સગીરા પર વારંવાર બળાત્કાર અને અપહરણ કરવાની કલમો તળે mundra તાલુકાના પ્રાગપર પોલીસ મથકે ગુનો દાખલ થયો છે. મુન્દ્રાના એક ગામની અઢાર વર્ષની યુવતી જ્યારે સગીર વયની હતી ત્યારથી આરોપીઓ આ ગુનો આચરતા હોવાનું લખાવાયું છે. પ્રાગપર પોલીસે મૂળ bhuj તાલુકાના જવાહરનગર ગામના વતની અને હાલ ધાણેટી રહેતા હરિ કાનજી કેરાસિયા આહિર અને ધાણેટીના પિયુષ છાંગા નામના બે યુવકો સામે પોક્સો, બળાત્કાર, અપહરણની ભારેખમ કલમો તળે ગુનો દાખલ કર્યો છે. હરિ તેને વારંવાર જુદી જુદી જગ્યાએ અપહરણ કરીને ફરિયાદી યુવતીએ પોલીસને જણાવ્યું કે હરિ પરણેલો હતો છતાં તેણે પોતે કુંવારો હોવાનું કહીને તેને લગ્ન કરવાની લાલચ આપી પ્રેમજાળમાં ફસાવી હતી. હરિ તેને વારંવાર જુદી જુદી જગ્યાએ અપહરણ કરીને લઈ ગયેલો અને તેની સાથે શારીરિક સંબંધો બાંધેલા. યુવતીએ લગ્ન કરવાનો આગ્રહ કરવાનું શરૂ કરતા હરિએ તેને તરછોડી દીધી હતી. ઘટના બાદ એવા સામાજિક સંજોગો સર્જ્યા કે યુવતીએ હરિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ ગુના સમયે હરિને તેના મિત્ર પિયુષ છાંગાએ પણ મદદ કરી હોય પોલીસે બેઉ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.